Rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનંદ પટેલની સૂચના અનુસાર વેરા વસૂલાત શાખા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની રિકવરી ઝુંબેશ અંતર્ગત નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં અઠ્યાવીસ મિલકતોને સીલ કરવામાં આવ્યા, પંદર મિલકતોને ટાંચ જપ્તી નોટિસ આપવામાં આવી, એક નળ કનેક્શન કપાત અને રૂપિયા ત્રેસઠ પોઈન્ટ આઠ લાખની રિકવરી કરવામાં આવી અને સાથે સાથે કુલ આડત્રીસ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો ચોરાણું મિલકત ધારકોએ ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ વેરો ભરેલ છે. Rajkot મહાનગરપાલિકાના કોઈ પણ સ્ટાફ સભ્ય, ઇન્સ્પેક્ટર કે રિકવરી સ્ટાફ દ્વારા કોઈ પણ રોકડ વેરાની માંગણી કરવામાં આવતી નથી. આથી રોકડ વેરા સ્વરૂપે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસમાં રૂબરૂ ભરી રિસિપ્ટ મેળવી લેવી. કોઈ પણ વોર્ડ ઓફિસે કોઈ અન્ય કે થર્ડ પાર્ટી ત્રાહિત પક્ષકારને રોકડ રકમ સોંપવી નહીં. ભવિષ્યમાં કોઈ રોકડ માંગણી કરવામાં આવે તો સત્વરે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસનો સંપર્ક કરવો. અહેવાલ વિજય મકવાણા.